માણાવદરની 15 વર્ષની કવયિત્રી રિયાનું કવિતા ક્ષેત્રે પ્રદાન. કાવ્ય સંગ્રહની નાનકડી બુક લોન્ચ થઈ. કવિતા એ આત્માની કલા છે. કવિતામાં હૃદયના સૂક્ષ્મ ભાવો પ્રગટ કરવા એ નીવડેલા કવિઓ જ કરી શકે, પરંતુ 12-15 વર્ષે નાની ઉંમરની વ્યક્તિ કવિતાના ભાવો કદાપી ઘૂંટી શકે નહીં. આ વિષય તેમના માટે જટિલ થઈ પડે છે, પરંતુ આવું જટિલ કાર્ય માણાવદર તાલુકાના કોડવાવ ગામના રહીશ હરેશભાઈ પરસાણિયાની 15 વર્ષની દીકરી રિયાએ સુલભ બનાવ્યું છે. તેમનું શૈક્ષણિક માધ્યમ અંગ્રેજી છે, છતાં તે હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવે છે. તેમણે 3 ભાષાઓમાં કવિતાઓ લખી છે. 8મા ધોરણથી જ તેમણે કવિતા ક્ષેત્રે પદાર્પણ કર્યું છે. ગત 26મી જાન્યુઆરીએ તેણીએ 2024 કા ભારત નામની હિન્દી કવિતા લખી હતી, જે મનનીય હતી અને રાષ્ટ્રપ્રેમથી છલકતી હતી. રાજકોટના હેમુગઢવી હોલ ખાતે તેમનું જાહેર અભિવાદન પણ થયું હતું. ઉપરાંત વાક ચાતુર્યથી પ્રેરાઈ પોલીસ હેડક્વાર્ટર ખાતેના એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ તેમનું જાહેર સન્માન કરાયું હતું. તાજેતરમાં જ બહુ થોડી જ કવિતાઓનું સિલેક્શન કરી તેમણે my way of living નામે એક નાનકડો કાવ્ય સંગ્રહ લોન્ચ કર્યો છે. અહેવાલ જિગ્નેશ ગરથિયા.
મારું નામ ધર્મેન્દ્ર ચુનીલાલ પરસાણિયા અને રિયા છે એ મારી દીકરી છે અને તે ખૂબ સરસ કવિતાઓ લખે છે અને એ કવિતાઓ મેં વાંચી અને બહુ સુંદર રીતે લખે છે, એટલે મેં એને પ્રોત્સાહન આપ્યું કે તું હજી ઉત્તરોત્તર આવી નવી કવિતાઓ લખ અને તું વધારે બુકો બહાર પાડ. અને ત્યારે એને કીધું કે મારે પણ આવી કવિતાઓ લખવી છે અને હું કવિતાઓ લખીશ અને તું હજી ઉત્તરોત્તર એવા સોપાનો સર કર એવી અમારી શુભ.
મારું નામ અંજના હરેશભાઈ પરસાણિયા છે. હું રિયાની મધર થાઉં છું. રિયા સારી એવી સ્પીચમાં અને પોએટમાં એવી સારી એવી કવિત્રી છે અને અત્યારે સૌથી નાનામાં નાની ગુજરાતની સાવ નાનામાં નાની પોએટ છે અને અત્યારે એની બુક બહાર પડી રહી છે.
કેટલી કવિતાઓ લખી છે?
એને 20થી પણ વધારે કવિતા લખેલી છે અને અત્યારે 20 જેવી એની પબ્લિશ થાય છે.
શું એને કોઈ ઇનામ કે પ્રોત્સાહન મળ્યું છે?
એને gujrat ગવર્મેન્ટ તરફથી, પોલીસ હેડક્વાર્ટર તરફથી એને એક સાયકલ સ્પીચ મળેલી છે. સ્પીચની અંદર એવા ઘણા બધા એવોર્ડ પણ મળેલા છે અને હોશિયાર 1થી 3ની અંદર રેન્ક આવનારી.
મારું નામ રિયા હરેશભાઈ પરસાનિયા છે. હું રાજકોટમાં રહેવાવાળી છું.
આજે મારી પહેલી book My Way of Living બહાર પડી છે. હું ગુજરાતની સૌથી નાની પોએટસ છું. હું 14 વર્ષની છું. હું 10મા ધોરણમાં અભ્યાસ કરી રહી છું. મારા શિક્ષકો, મારા માતા પિતાઓએ મને આ બુક બહાર કરવામાં ઘણો સહયોગ આપેલો છે, જેમાં મારા શિક્ષક Kavita madam, Hiren sir, Shweta madam એ ઘણો સપોર્ટ આપ્યો છે. હિરેન સર મારી હર એસેમ્બલીમાં ગાયેલી કવિતાઓનો મને આખા ક્લાસ વચ્ચે અપ્રિશિએટ કરતા. સૌથી મોટો હાથ અગર હું કહું તો કવિતા મેડમ ઠાકરનો છે. તે મને બહુ સપોર્ટ કરતા અને જ્યારે નવમા ધોરણમાં બહુ ભણવાના કારણે હું અમુક વાર કવિતા ન લખી શકતી તો એ મને આવી આવીને મુદ્દા દેતા કે હું કવિતા લખું અને એ મારું બંધ ન રહે. આમાં મારા પ્રિન્સિપલ દવે સર અને તેરૈયા સરનો પણ ઘણો બધો સપોર્ટ છે, જેના કારણે હું આજે અહીંયા આવી છું. પણ સૌથી મોટો સપોર્ટ અગર હું કહું તો તે મારા માતા પિતાનો છે. મેં કવિતા લખવાનું આઠમા ધોરણથી ચાલુ કર્યું 2 વર્ષ પહેલાં. તેમાં મેં મારી પહેલી કવિતા લખી અને મારી મમ્મીને દેખાડી હતી. મારી મમ્માએ મને સૌથી પહેલાં અપ્રિશિએટ કર્યું અને કહ્યું કે તું આ કવિતાની એક બુક બનાવ અને લખજે, આપણે ફ્યુચરમાં ક્યારેક બુક બહાર પાડીશું. પછી એ કવિતા મેં મારા શિક્ષકો અને મારા ફ્રેન્ડ્સને દેખાડી અને તેમને પણ મને ઘણો સપોર્ટ કર્યો, એટલે મેં ઘણી બધી કવિતાઓ લખી અને આજે એમાંની મારી 20 કવિતાઓ એક બુકમાં પબ્લિશ થાય છે, જેનું નામ છે my way of living. એમાંની મારી પ્રિય કવિતા છે 2024 का भारत। जमीन पर बैठे बैठे चांद पर पहुंचने की ख्वाहिश क्यों करते हो? पंख फैलाओ अपने, तुम खुद वहां पहुंच सकते हो। 2024 में अपने भारत को इतना महान बनाना है कि जो सपना गांधी जी और नेहरू ने देखा था उसे हमें साकार करके दिखाना है। ना कोई हमें रोक सका है और ना ही कोई हमें रोक सकेगा। हमें बस आत्मविश्वास रखकर दो नहीं चार कदम आगे बढ़ाने हैं। हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है। स्वच्छ भारत के निर्माण की बात को हमें मन में सजानी है। लाख कोशिशों के बाद भी हमें हार नहीं माननी है। हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है। गोरा काला अमीर गरीब जैसे भेदों को हमें धक्के मार के बाहर निकालना है। भारत में हर बच्चा पढ़े लिखे और भारत का नाम पूरे विश्व में रोशन करे, ऐसी मनोकामना करनी है। हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है। मेरा भारत महान, मेरा भारत महान कहते कहते आज ना कोई थकता है। हम उज्जवल देश का भविष्य है यारो, थकना हमें शोभा थोड़ी देता है। अंग्रेजों को जिस देश ने धक्के मार के बाहर निकाला वो आज अपने ही देशवासियों से बात करने को क्यों घबराता है? आत्मविश्वास रख खुद पर, तू आसमान को भी छू सकता है। हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है।